ઊંઝા તાલુકાના ટૂંડાવ ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં નકલી કૂપન કૌભાંડ. નકલી કૂપનથી પંદર લાખ કરતાં વધુનું દૂધનું વેચાણ થઈ ગયું. ડેરીએ છપાવેલી અસલ કૂપન જેવી જ નકલી કૂપન બનાવાઈ હતી. દૂધ ગ્રાહકોને ચોવીસો રૂપિયાની કૂપન બે હજારમાં અપાતી હતી. ગામના ઈશ્વર પ્રજાપતિ નામના વ્યક્તિનું નામ નકલી કૂપન કૌભાંડમાં સામે આવ્યું. છેલ્લા બે વર્ષથી ડેરીમાંથી નકલી કૂપનના માધ્યમથી દૂધનું વેચાણ થયું. દૂધ ઉત્પાદકોના દૂધની ઘટ આવતા મામલો સામે આવ્યો. ડેરીના મંત્રી નરોત્તમ પટેલે નકલી કૂપનની હકીકત સ્વીકારી. નાના ગામડાઓમાં પણ આ રીતે થઈ રહ્યું છે ફ્રોડ. બે વર્ષથી નકલી કૂપનથી દૂધ વિતરણ થયું તો ડેરી સત્તાવાળાઓને કેમ આ વિગત ધ્યાને ન આવી તે એક સવાલ.
અ, શું નામ છે આપનું?
મારું નામ નરોત્તમભાઈ.
નરોત્તમભાઈ, આ જે તમારા નામની ડુપ્લિકેટ કૂપનો બની, શું કહેશો એ બાબતે?
એ બાબતે તો સાહેબ, અમને ઓડિટ આવી વખત અમને ઓડિટરને જાણ કરી એટલે અમે ઓની આ પાંચ દાડામાં તપાસ કરીને માણસને પકડીને એને જે તે દંડ કાર્યવાહી કરી, દંડની કમિટી ભેગી કરીને.
એટલે કેવી રીતે નકલી કૂપનો બનાવી હતી?
છાપીને જ બનાવી છે એને પ્રેસમાં, સરસ્વતી પ્રેસ ઊંઝા ખરો ને, એમાં બનાવીને જ એને અમને સરસ્વતી પ્રેસનું એડ્રેસ પણ એને આપ્યું.
એટલે કેટલા સમયથી આ નકલી કૂપનો બની હતી અને કેવી રીતે દૂધનું વિતરણ થતું હતું આખું?
દૂધનું વિતરણ તો જે રીતે કાયમી થાય એ રીતે જ થાય, દૂધના વિતરણમાં કોઈ ફેર ના પડે સાહેબ.
તો તમને ખબર ના પડી કે આ નકલી કૂપન છે?
આ તે નકલી કૂપન અમારું દૂધનું કોણ જે અમુક વધઘટ દૂધ થયું ત્યારે જ ખબર પડી ને અમને કે ભાઈ અમારું દૂધ જે કૂપન વેચીએ એના કરતાં વધારાનું થાય.
તો પછી આ નુકસાન કોણ ભોગવશે હવે?
હા, અમે ભોગવીને ત્રણ લાખ અડતાલીસ હજાર.
તો આવું નાના ગામડામાં આવું થાય કેવી રીતે, આમ શું કહેશો એ બાબતે?
એટલે અમને તો એ નવાઈ લાગે કે આ તો અમે હું સાત વર્ષથી નોકરી કરું, કદી આવું નહીં બન્યું, આ તો આવું બન્યું એટલે.
એટલે લોકો ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે, એમાં આ નાના ગામડાઓમાં પણ ફ્રોડ થવા માંડે.
હા, એવું ફ્રોડ થવા માંડ્યો. હા
તો તમારે વહેલા પણ ઓડિટમાં પૈસા ભરવાના આવ્યા હતા, હવે ફરીથી પૈસા ભરવાના આવ્યા, તો તમને નુકસાન નથી પડી રહ્યું?
હા, પડ્યું નુકસાન છે.
શું કહેશો એ બાબતે?
અમે તો આવું કરીએ કે આ આટલો મહિનો અમારા માર્ચ એન્ડિંગ હતી, હિસાબો પટાઈને અમે પહેલી તારીખ છૂટા થઈ ગયો. અમને જો મંડળી પગાર વધારા હાલે છે ને આવું ખોટા બધા તાવડામાં રહેવું પડે.
નહીં, આ કેટલા વર્ષથી ચાલતું હતું, શું ધ્યાને આવ્યું?
બે વર્ષથી
એટલે બે વર્ષથી કેવી રીતે આ કૂપનો બનાવી હતી ને એમાં તમારી સહી હતી?
સહી હતી ખરી, પણ સહી તો અમારી જે અમારી કૂપન ખરી ને એમાં સહી હતી બરોબર. એના ઉપરથી કોમ્પ્યુટર ઉપર એ લોકોએ પ્રિન્ટ કઢાવીને એ પ્રમાણે કઢાવી છે કોપી. અમારી જે પાસબુક, અમારી ઓરિજિનલ કૂપનનું ફોન ખરું ને, એના ઉપરથી એ લોકો અત્યારે તો કોમ્પ્યુટરમાં તમને ખબર હશે કે બધું બને.